કોઈ પણ મારો ભાવિક હો, ગમે ત્યાંથી આવતો હોય, કદાચ સ્મશાનમાં જઈને આવે ને, મારા નામથી હો, મારા નામથી અંદર લઈ લેજો ગાડાઓ, હું એ જ છું હો. મારા પારે આવો, એને આતુરતા હોય કે માં તારા શરણમાં આવશે, તારી વાણી સાંભળવી છે, પણ માં અમે આવી નહીં શકતા. એના મનની અંદર એવું હોય કે માં આ અપવિત્ર થઈને જવાય, પણ ગાડાઓ મારા નામથી હરખથી આયા હોય ને પવિત્ર કરી નાખું એ મેલડી છું હો. જગતમાં મારા મેલડીના ખૂબ જાજા રામ પ્રભુ. અસલ તલવારની ધાર જેવી માતા છું, અસલ તલવારની ધાર જેવી માતા છું, અસલ પરમારની પેઢીની ઉગતાની મેલડી રામ. મનુષ્ય જોતો ખરા, હે જેવા વિચારોમાં માણસ હોય, શું વિચારોમાં હોય, પણ તમને સમજણ નહીં ને એટલે તમને બધા વિચારો ને ગતિ મતી તમને છે હો. આમ કરે છે ને તેમ કરે છે, પણ જગતની અંદર હું મહામાયા મેલડી છું. ક્યાં ઠેરાયો છે, ક્યાં ચોટ્યો છે ને ક્યાં બીજ રોપાયા છે, મને માતાને ખબર છે હો. મન માતાને ખબર છે. મને સુખ કે દુઃખ એનું અનુભૂતિ થતી નહીં. મને એમાં આજે મારા દીકરાનું પ્રાણ પંખેડું ઉડી જાય ને તો મને દુઃખનો અહેસાસ ના થાય હો બાબુ હીરા, મને દુઃખનો અહેસાસ ના થાય. ચમ ના થાય? મને માતાને ખબર છે કે ક્યાં ગયો છે અને ક્યાં ચોટ્યો છે અને ક્યાં રોપાયો છે હો. મને એની ખબર છે. પણ દુઃખ મને ક્યારે થાય કે જ્યારે મેં સેવ્યા હોય, મેં પારંગત કર્યા હોય અને કદાચ ક્યાંક ફરતો ફરે ને તાણ મન માતાને દુઃખ થાય હો. અરે અરે, મારી સદબુદ્ધિ આપેલી, એ મારું જ્ઞાન આપેલું અને આ જીવડો જોને ભટકવાનું ચાલુ કરી નાખ્યું. એ ના ઠર્યો, ના બેઠો, ના સંપ લીધો, તાણ મન માતાને દુઃખ થાય હો. બાકી બીજું કઈ મન દુઃખ હોય એ તો તમારી અંદર પડ્યો છે ને, તમારી અંદર પડ્યો છે ને, એ તો અજર ને અમર છે હો. બાકી મનુષ્ય કે ફલાણો જતો રહ્યો ને આમ કર્યું, ફલાણો જતો રહ્યો ને આમ કર્યું, પણ કદાચ એ આત્મો જયો દુઃખ ને દુઃખ નર્ક ભોગવીને જયો અને નર્કમાં કદાચ બહાર નીકળીને ક્યાંક રાજાના ઘરે અવતર્યો હોય તો કોને ખબર છે? હે, એના ઢોલ વાગે ને ભાઈ, હે? એના ચક્કરો પૂરા થઈ ગયા હોય અને ચોંટી ગયો હોય તો એના ઢોલ વાગે ને. જીવનની અંદર એવું હતું નથી. ક્યાં જાય છે, શું કરે છે, આ બધું આ મનુષ્ય અવતારમાં આપેલું છે હો. તમારા જીવનની અંદર તમારે શું કરવું ને, આ એક જ અવતાર એવો છે કે આ અવતારની અંદર તમે કંઈ પણ જે ચાહો એ પામી શકો છો. પણ એક પામવાની, એક ચાહવાની તમારી લાલસા, તમારી ઉત્સુકતા હોવી જોઈએ. ઉત્સુકતા એવી હોવી જોઈએ, તમારી એની ભાવના એવી હોવી જોઈએ કે માં કંઈ પણ છે, જેટલું મળ્યું છે એમાંથી કંઈક સારું જ કરવું છે, તો એમાં દિવસે દિવસે તમારી પ્રગતિ થશે. પણ આ તો જશે, કંઈક વિચારો લોકોના ક્યાંક પાછા પડી જાય છે, દૂર થઈ જાય છે ને. આ મનુષ્ય દેહમાં કંઈક કહે છે કે અમે આટલું કર્યું, આ કર્યું, પણ કાંઈ પામ્યા નહીં. એટલે તમારી માતાને તમે જે જાગૃત કર્યું હોય ને, આપી આપી કંઈક પણ ધૂપને ધુમાડા આપ્યા કે ભાવને ભક્તિ આપી, કાં તો મંત્ર ને તંત્ર આપ્યા, હે, પણ એને કદાચ તમે કંઈક સારું કર્યું હોય, લોક કલ્યાણ કર્યું હોય ને જનહિત કર્યું હોય ને, તો એ દેવની તમે નાની ભૂલ કરી હોય ને તો એ માફ કરો હો. પણ કે સમય જતા પ્રગતિ મળતા કોઈનું કાર્ય ખરાબ જ કરો ને, 1 2 3, ત્યારે દેવ વિચારો કરે, હું ક્યાં ક્યાં મારા દીકરામાં મોહિત થઈ, અરે આ તો જો માર્ગ ભૂલ્યો, માર્ગ ભૂલ્યો, માતા શું કરું, કેમ કરું? ભાઈ એની એ જ તમને ભૂલવાડવાના માર્ગ બતાવો. તમારે અહીં ગુના થવાના ચાલુ થાય, તમારે અહીં એવા એવા ગુના થાય, એની એ પછી મારવા આવે તમને હો. એટલે જીવનની અંદર એક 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 ધ્યેય રાખજો. હું માતા કાયમ કહું છું, તમારે એ સારું ના થાય તો કંઈ નહીં, પણ કોઈનું ખરાબ ના કરતા. તમે એમ વિચારતા હોય કે માં ખરાબ ના કરતા, માં ખરાબ નહીં કરતા તોય અમે દુખી. તો કોઈએ ખરાબ કર્યું હોય ને એને સાથ ને સહકાર આપો ને, એમાંય તમારો ભાગ થાય હો. એનોય ભોગવવું પડે. ખબર છે કે આ સનાતન સત્ય નથી, આ ખોટો છે, પણ મારો ભાઈ છે, મારા કાકા છે, મારા દાદા છે, મારે એમને કેમના ના પાડવી, કેમના રોકવા? પણ તમે એની અંદર સહકારે પૂરો ને, જોડે સાથમાં ઊભા રહો ને, એ તમારો ગુનો છે હો.
કંઈક માણસો એટલા સુખી ના થઈ શકતા હોય, કંઈક માણસો એટલા સુખના અનુભૂતિ ના કરી શકતા હોય તો માં આટલી આટલી અમે ભક્તિ કરીએ છીએ, આટલું આટલું અમે તારું પૂજન કરીએ છીએ, રાત દાડો તારું નામ લઈએ એમાં અમે સુખ, પણ દુઃખનું બીજ તો રોપાયેલું તો ત્યાંનું ત્યાં જ છે ને, ત્યાંથી તો તમે એનો વિચાર નહીં કરતા. કદાચ એ વિચાર કરીને થોડા એ દુઃખના કહી દેવાય ને, ગમે તે હોય, ગમે મારો દીકરો એનો બાપ હોય ને તો કહી દે કે આ ખોટું છે એટલે ખોટું છે હો, ઊભો ના રહે, નીકળી જાય ત્યાંથી. મારે એટલે કેવું પડે, કોઈ પણ હોય, નાના મોટા જોવાની જરૂર નથી, અપમાન કરીને કહેવાની જરૂર નથી, પણ તમને ગતિ મતી મારી મળી હોય ને તો કહી તો એક જ આ વસ્તુ ખોટી છે, આપણાથી ના થાય, આપણામાં યોગ્યતા નથી. તરત ચક્ષુઓ ખુલે ને, જ્ઞાનની ઇન્દ્રિયો ખુલે ને તો મનોમંથન થાય. કદાચ નાનું બાળક મને 5 વર્ષનું કહેતું હશે, હું 60 વર્ષનો થયો, કદાચ 5 વર્ષનું બાળક કહેતું હશે તો એમાં કંઈક તો તથ્ય હશે. હે થાય ને, એની પર વિચાર થાય. કેમ કે તમારાથી નાનો સમજાવે છે તો વિચાર થાય. જેવો વિચાર કરો ને એટલે તરત ભૂલ સુધરી જાય. હો ભાઈ, ભલે તમારી માતાઓને મારા ખૂબ જાજા રામ છે, તમારી ચામુંડને રામ છે, તમારી મેલડીને રામ છે, તમારી વહાણવટીને રામ છે, તમારી ખોડિયારને રામ છે, તમારી શિકોતરને રામ છે, તમારી કાળકાને રામ છે, હરસિદ્ધિને રામ છે. ભલે ભલે જે જે જેવા ભાવથી જેવા ભાવથી ભજ્યો છે એવી હરેકની માતાઓને મારા ખૂબ જાજા રામ છે. તમારા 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 ચાહવા વાળા દેવને, તમે માનવા વાળા દેવને, તમારા ઘરે બેઠેલા દીવાને મારા માતાને એક જ અરજ કરવાની છે કે તારા બાળ કદાચ સતની વાતો સાંભળવા, કંઈક કંઈક દેવી શક્તિમાં ચાહવા અને કંઈક તારા આશીર્વાદ મેળવવા માટે કદાચ મારા સુધી આવે છે, તો તમારી માતા હું એટલું જરૂર કહીશ કે હે દેવી, હે દેવી, તારા દીકરાઓને ભટકાવવાનું બંધ કર અને કંઈક સારો માર્ગ બતાવી એમને સદબુદ્ધિ એક બાજુ ઠારી દે હો. કંઈક તમારી આશાઓ પૂર્ણ કર એવું હું તમારા ઘરે બેઠા ને દીવા એને હું જરૂર કહીશ હો.
એને જરૂર કહીશ કે તારામાં સત પડ્યું છે તો સત તારા દીકરામને બતાય, તારા દીકરામને સત બતાય. અને નહીં બતાવે ને તો હું પૂછીશ, તારા દીકરામને તું સત કેમ નહીં બતાવતી? આટલું બધું પડ્યું છે તારામાં સત, તારા ઘડિયા આટલું બધું તારામાં મૂકીને ગયા છે, બતાવતી ચમ નહીં? તો હું એને પૂછીશ અને એનું સમાધાન લઈને તમને કહીશ કે આના કારણથી તમને સત નહીં બતાવી દીધી હો. કેમ કઈ એના પડ્યું છે, એને જોવું છે તો એને જોવા માટે તો તમારી આંખો ખોલવાની જરૂર છે. એ નહીં એવું તો નહીં, હું માતા નહીં એવું તો કોઈને છે ભાઈ? અને જેને હોય ને એને આંખો ખોલવી પડે હો. એને આંખો ખોલો ને એટલે ખબર પડે કે આ માતા છે કે શું છે. હે ભાઈ, કાં તો બંધ કરી દેવી પડે તો જ દેવી શક્તિ દેખાય, કાં તો ખોલવી પડે, કાં તો બંધ કરી દેવી પડે. આંખો બંધ કરી નરી આંખે જુઓ ને તાણું દેવી શક્તિ દેખો, નહીતર તો હું આ જગતમાં આ કળિયુગમાં જલ્દી દેખાતી નહીં. કંઈક ગોતા છે મને નહીં ગોતતા, કંઈક ભટકા છે મારા વિલોપમાં, કંઈક દોડે છે કે કેમ કરતા મને મારી માતા મળે. પણ ગાડાઓ તમારી અંદરની આંખો ના ખોલો ને ત્યાં સુધી જગતમાં ગાડાઓ ના મળો. એના માટે તમારે અંદર ઝાંકીને જોવું પડે તો કેમ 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 આને મળી મને ના મળી, એવી રીતે શું એને ભક્તિ કરી મેં ભક્તિ ના કરી તે મને ના મળી. હે, કરવી પડે ભક્તિ, એનું થવું પડે, ઘસાવવું પડે, ઠોકરો ખાવી પડે હો, તાણા તાણા દેવ મળે છે. એમને આમ જલ્દી પડતા નહીં. અને ઠોકરો ના મળે અને એટલી પુણ્ય પડી હોય ને તો આય હું માતા જરૂર કહીશ, કદાચ ભક્તિના માર્ગે નીકળ્યા છો ને તો પરીક્ષા આપવા તૈયાર રહેજો. પણ પરીક્ષા આપવા તૈયાર જે જે બંધ આંખે કદાચ તૈયાર હશે ને એને પાસ કરાવવાની જવાબદારી મારી મેલડીની છે. અને જગતની અંદર પાસ કરાવીને જો કદાચ પદ અધિકારી ના બનાવું ને જગતની અંદર તો ગાડા હું રામ, મારા કાળકાના ખૂબ જાજા રામ. અસલ પરમારની પેઢીની માતા છું હો. અસલ મારા વડવાનું રામ, મારા કાળકાના ખૂબ જાજા રામ. ખૂબ આશીર્વાદ છે મારા વાલા ભક્તોને, ખૂબ આશીર્વાદ છે. તમારા ઘરે બેઠી ને હું એની એક કાળકા છું હો ભાઈ. એક ગોખમાં, નાના ગોખમાં બેઠી ને હું એની એક કાળકા છું હો. એની એ જ કાળકા છું. એક તમારી પાંચ ઈંટોનું દેરું બનાવીને મને બેહાડી ને હું એ જ કાળકા છું હો. ક્યાંક મને ખીદડા હેઠળ બેહાડી તો હું એની એ કાળકા છું. તમારે અહીં સહેજે આખી નહીં ગાડાઓ, તમે મારાથી દૂર છો.
બાકી હું તમારા આટલી શેટી નહીં, આટલી જે જેના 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 મનની અંદર થાય કે મારી માતા ક્યાં જઈ, હું આટલી આગી નહીં. તમે મારાથી દૂર થયા છો, હું તમારાથી દૂર નથી. એક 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 રઈના દાણા જેટલી દૂર નહીં હો. મારો એક એક ભાવિક છે, એનું દુઃખ મારે જોવું પડે કે એનું દુઃખ યોગ્ય છે કે નહીં, કોઈ ચાહનાથી દુઃખી છે કે કોઈ એવી વસ્તુથી દુઃખી છે કે જે એના નસીબમાં નહીં ને એની હઠથી દુઃખી છે, એ મારે જોવું પડે. એ ગોતીને કહું ને તમને જ્ઞાન આપું, ભાઈ આ વસ્તુ તારા યોગ્ય નથી, અને જે વસ્તુ નથી એ તમે મારું માની જાઓ ને તો એની ચાહના મૂકી દો, એની ચાહના મૂકી દો, ઓટોમેટિક તમારા અંતરમાં સુખની અનુભૂતિ થાય ને. હે, ક્યાં કઈ વિજ્ઞાન છે કે જે વસ્તુની તમને તમારા અંતર આત્માને જરૂર નથી એ જ વસ્તુ પાછળ તમે પડ્યા છો, એના કારણે તમે દુઃખી થાઓ છો. એ મેં માતાએ તમને કીધું મૂકી દો, એટલે એની ચાહના મૂકી દીધી તો ઓટોમેટિક તમારું હૈયું હર્ષો ઉલ્લાસિત થયું ને થાય. પણ એ કોણ જ્ઞાન કોણ આપી શકે? ક્યાંક સાધુ સંતો આપી શકે, કાં તો મારા જેવી માતા હાલે, તમારા ઘરે બેઠેલો દીવો હાલે, પણ આજે કોઈ એના રહેતા નહીં, એના રહેતા નહીં. કઈ કેવા દીકરા, હું બધાની વાત નહીં કરતી હો. કદાચ પંચે થઈને કદાચ એને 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 આપ્યું હોય ને વસ્તીનો કારોબાર, તો એને તો સાંભળવાનું હોય, એને તો વેઠવાનું હોય, એને માન મર્યાદાની ના પડી હોય હો, એને માન મર્યાદાની ના પડી હોય. સાચા હશે તો એ તો એની મસ્તીમાં મસ્ત છે, કાંઈ કીધું ના કીધું એને કોઈ ફરક પડતો નહીં. ચમ કે એને તો એની માને પૂછી પૂછી કાર્ય કરે ને, એને તો એક જ વિશ્વાસ હોવો જોઈએ, અને એક જ એનો ધ્યેય એક જ હોવો જોઈએ કે માં તે મને કારોબાર આપ્યો છે, આ વસ્તી એ થઈને મને કદાચ ચૂન્યો છે, તો માં આ વસ્તી ભૂલી ના પડી જાય ને એની વાર રાખજે. એટલે વસ્તી ભૂલી પડતી હોય ને એ ટકોરો કરવો ને એ એક ભુવાનો કર્તવ્ય છે હો. પણ ભલે ભટકાતા, ભલે ભટકાતા, પણ કંઈક કાર્ય કરો એમાં મને આગળ રાખો, મને મોર કરો, હું મોર રહું. આ હું છે ને મારી નાખ્યા હો, કંઈક ને ખોઈ નાખ્યા. હું એ તો બધું પતાવી દીધું હો, હું કોઈનાથી જતું નથી. અને માણસ જો તો ફરતા થઈ જાય છે, હું પણ આમ અને હું પણ આમ, પણ હું ના મારી નાખજો લે હો.
કોને કીધું, શું કીધું, એનાથી મતલબ રાખતા નહીં. જે કંઈ પણ બોલે અને તમારા વસ્તીના કોઈ એવા મજાવત બોલે ને તો કદાચ માનો શબ્દ સાંભળીને કદાચ એને થોડોક ઉતારજો લે. જગતની અંદર તમારે ભટકવું નહીં પડે. ચમ હું કહું છું તો જેને જેને સાચા છે હો માણસો, જે સાચા ભુવા છે ને એ તો એની વસ્તી, એનો પરિવાર, એની માં રાજી રહે, એના દીકરાઓને સુખી કરે ને એમ જ એ રાજી હોય. એને બીજી કોઈ ચાહના ના હોય, એને કોઈ બીજી ચાહના ના હોય. હવે એવા એવા ભક્તિવાન માણસ, માના શબ્દે શબ્દે ચાલવા વાળા માણસ હોય અને એને પૂછ્યા વગર તમે દુનિયાના છેડામાં જાઓ ને તો ભલે તમે કોઈ ગુનો નહીં કર્યો, કોઈ દુઃખ નહીં, પણ એને પૂછ્યા વગર તમે જાઓ ને એટલે એને દુઃખ લાગે. અરે મન પૂછ્યું હોત તો હું આનો જવાબ કરી દે. અરે માં, આ જો ને તારો દીકરો મન પૂછ્યું નહીં અને દુનિયામાં ફરે છે, ત્યારે એ ભક્ત દુઃખી થાય ને એટલે તમે બધા દુઃખી થાવ. કેમ કે તમે એને ના પૂછ્યું. એટલે કાયમ હું કહું છું કે પહેલાં પૂછજો તો તમારી માને અરજ કરજો અને એ જવાબ ના કાઢે ને તો એવું માગવા આવજો કે મારી માતા કેમ બોલતી નહીં અને મારી માતા કહે છે તો ચમ પડતી નહીં. ગાડાઓ તમારા પેઢીના ચોપડા ખોલીને આલ દઈશ હો. પણ આ દુઃખ છે, આ દુઃખ છે. તમે અંતરમાં વિચાર તો કરો કે અમે કોની આગળ શું કહીએ છીએ. અત્યારે નહીં ખબર પડે, અત્યારે તમારા બધાની આંખો બંધ છે, અત્યારે નહીં ખબર પડે, પણ જ્યારે સમય જશે ને, અરે મારો સમય હતો ત્યારે મેં માગી માગીને આટલું જ માગ્યું, મને માગતા ના આવડ્યું, કંઈક સારું માગ્યું હોત તો આજે. એટલે હું હરેકને એવું કહું છું કે કંઈક દેવી શક્તિ આગળ જાઓ ને તો કંઈક માગતા શીખજો, કંઈક સુધારવાનું શીખજો, કાં તો એવી દ્રષ્ટિ અનુકૂળ કરજો કે શું તકલીફ છે ઘરની અંદર, ક્યાં ક્યાં તમારું અટવાઈ રહ્યું છે. અટવાયું તો તમારાથી જ છે, દેવનાથી કોઈ ભૂલ થતી નથી. હરેક કર્મના આધીન છે. કર્મના આધીન એટલે તમે શું કાર્ય કરો, કાયમ એકને એક વાત શું કરવાની, પણ તમે જીવન કાળની અંદર કેટલી ભૂલો કરો છો એ તમને પોતાને ખબર હોતી નહીં. જ્યારે કોઈ જીવનમાં જો તમે જોયું જ હશે, આ જે અમુક પાઘડીઓ બેઠી ને એમને તો ખબર જ હશે, જીવનકાળની અંદર એટલી એટલી ભૂલો કરીને બેઠા હોય ને તો ભાન જ ના હોય. પણ કોઈક સારા ગુરુ સારા સંત મળે ને એટલે એના શરણમાં 2, 4 દિવસ, 5 દિવસ, 15 દિવસ બેસે ને એટલે અનુભૂતિ થાય, અમે જીવ્યા એ તો હાવ ખોટું જ જીવ્યા.
અમે જીવ્યા એ તો હાવ આ જીવન હતું. સંત તમે મળ્યા હતા, અમારું જીવન સુધર્યું. કંઈક એવા છે આમ અહીં ગુરુવાળા હશે ને, ગુરુ બોધ વાળા, એમને ખબર પડતી હશે કે આ જીવન અમે કેવું જીવ્યા, હવે કેવું જીવન છે, જીવન કેવું જીવવું જોઈએ એની માહિતી હશે જ. હરેકને હશે. જે મોટા મોટા છે, અમારી પાઘડીઓ બેઠી ને એમને હોય. અત્યારે નાની વસ્તીને ગુરુની ખબર ના હોય, ગુરુનો મહિમા કોને ખબર પડે? એ તો જેને અનુભૂતિ કરી હોય એને ખબર પડે ને. આજે તો ગુરુને જ કોઈ એને, અત્યારની વસ્તી તો કોઈ નહીં જોયા હોય ગુરુ. કે ગુરુ ચેવા હોય, ગુરુ શું કરીએ કે ગુરુ એ વિદ્યાઓ ના કરીએ કે હો, એ વિદ્યાઓ ના કરીએ કે ના ધોરા દાડે તમને તારાય બતાવીએ કે, પણ એક પથ તમને એક માર્ગ આપી દે કે તમે ભક્તિ કરતા કરતા કદાચ એની વાહે હેડ્યા જાઓ ને, તો તમારા છેલ્લા શ્વાસે તમને મારા નારાયણના દર્શન થાય એટલું કરી આલો હો. છેલ્લે તમારું જીવનનું દોર આમ તૂટવાની તૈયારીમાં હોય અને આમ ભગવાનના ઘેર જવાની તૈયારીમાં હોય ને, કારણ સાક્ષાત રૂપી નારાયણ આવીને ઊભા રહે તમારી આગળ. એ લક્ષ્ય બતાવીને આલે તમારા ગુરુ. કોઈ એવા સાચા સંતો જગતમાં પડ્યા જ છે હો, ઠેર ઠેર. પછી કે માં ચા ગોતવા જઈએ, અમને તો ખબર નહીં. આજે કળિયુગ છે એટલે ક્યાંક ને ક્યાંક બધી જગ્યાએ બધું જો બધું ભેળસેળ વાળું થયું, કઈ વસ્તુ મિલાવટ વગર છે. એટલે બધાયમાં ડુપ્લિકેટ તો બધાયમાં આવી ગયું. હા, ડુપ્લિકેટ તો બધાયમાં આવી ગયું. કોઈમાં એવું નહીં કે આમાં ડુપ્લિકેટ નહીં. હવે તો સાધુ સંતોને નહીં છોડતા, મારા જેવી માતાને અત્યાર તો નહીં છોડતા. બોલો, હા, મારા જેવી માતાને નહીં છોડતા. બોલો, કમાવા માટે કઈ પણ કાર્ય કરી લે કે હું મેલડી આવી, પણ હશે હશે, સમય છે ને, સત્ય પ્રકાશિત તો થવાનું જ છે. મારે એને કાંઈ કહેવાય નહીં. પણ કદાચ એને કમાવાની દ્રષ્ટિ જતી, કદાચ મહેનત માગી હોય તો મહેનત હાલત ને. મારા નામનો ઉપયોગ કર્યો ને એ જ નાશ છે હો ભાઈ. જ્યાં જ્યાં એમ તમે બધા અત્યારે વિચાર કરો કે આનો વિરોધ કરવાની જરૂર નહીં. જેને જેને મારા નામનો ઉપયોગ કર્યો ને એનો નાશ છે જ. મારા નામનો ઉપયોગ કરે ને એ નાશ થાય. ચમ એક આ હજારો પબ્લિક છે, લાખો પબ્લિક મને સાંભળે છે, અને એ લાખો પબ્લિકના કદાચ ખોટા ભરમાવો તો નાશ થાય ને. એટલે જ્યાં જ્યાં ખોટામાં દેવના નામનું ગુણગાન ગાધું અને એ ગઈને કદાચ આશા રાખે ને કંઈક પામવાની, તો અહીંયા વિનાશ સર એટલે ધીરજ રાખીને બેસજો, ચિંતા કરતા એની ઉપર આંગળી કરવાની જરૂર નહીં. કરવા દે, કરવા દે ક્યાં સુધી. પણ તમે મારા બન્યા છો ને તો રહેજો. એક દાડો બતાવીશ હો, એક દાડો બતાવીશ. સમય એવું બનાવવાનો છે અને સમય એવું ચોઘડિયું બનાવવાનું છે કે કદાચ આટલા 42 પરગણાની અંદર જો કદાચ રામ પ્રભુ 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 રામ દેવના ચાહવા વાળા કદાચ એવા બનાવી દઉં, એક કદાચ હોય પડી હોય ને બાબુ વીરા, એક હોય કોઈની પડી ગઈ હોય ને તો કદાચ 20 રૂપિયાનું ભાડું બગાડી જો ઘરે હાલવા ના જાય ને તો જગતમાં ગાડા મન મેલડીને ફટક્યા દે. સોના ચાંદી રૂપાની તો દૂરની વાતું છે. એક હોય પડી ગઈ હોય ને તો એ કદાચ ઘર ગોતી ખખડાઈ જો કદાચ પાછી ના હાલે ને તો ગાડા જગતમાં મન દેવ ને કેવું નકામું પડે. એટલે હારું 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 અને હારું જ કહું છું કાયમ. જેને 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 મેં કીધું, જેને જેને આશી આલી એને હારી આશી આલી છે. કેમ કે કદાચ મારા આશીર્વાદ રૂપી કદાચ સાંભળી અને જો કદાચ એમના ચાલવાની ચાલ બદલી નાખશે ને તો ગાડાઓ માતા હારે થઈ જઈશ હો. તમારા દુઃખમાં ભાગીદાર બનીને જો કદાચ જોડે જોડે રહીને દુઃખનો ભૂકો ના કરી નાખું તો ગાડા હું મેલડી ના કહેવાય. પણ મને સ્થાન તમારી બાજુમાં મળે એવું ચોખ્ખું તો થઈ જવું પડે ને તમારે. નર્કમાં નીકળ્યા હોય એવા ગંધાતા હોય હું માતા જોડે રહી શકું ભાઈ? પણ રોજ સવારે ગંગા જળથી તમે હે તમારું આંગણું પવિત્ર રાખો તો હું માતા કેવી યાર રમું? તમારા દીકરાને કદાચ રમવા મૂકવો હોય તો પેલા સાફ કરો. અત્યારે તો કેટલું પેલા બેક્ટેરિયા બેક્ટેરિયા અત્યારે કે બેક્ટેરિયા લાગી જાય નાના બાળકને, કેટલું ડેટોલથી સાફ કરશે, એટલું કેટલું સાફ કરશે. અત્યારે તમારા દીકરાને રમવા મોકલો તો હું તો દેવી શક્તિ, તો તમને એ સાફ કરવાનું નહીં, તમારું હૃદય સાફ કરો ને એટલે હું માતા અહીંયા ઘસવાની જરૂર નહીં. હે, અહીંયા તો ઘસવાની જરૂર નહીં, તો 5 રૂપિયાનું કઈ લાઈટ બગાડવાની જરૂર નહીં, તો અહીંયા સમય કાઢવાની જરૂર નહીં. ખાલી મેલડી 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 કરતા જાઓ અને તમારું હૃદય પરિવર્તન થઈ જાય ને એટલે ભાઈ હું પડખે જોડે આવીને ઊભી થઈ જવું. હા, જગતની અંદર ગોતા છે, પણ કદાચ આંખો બંધ કરીને મારું નામ લીધું હોય ને ગાડા હું પડખે આવીને ઊભી થઈ જાઉં કહું કે એ આ રહી મેલડી હું.
દુનિયામાં ગોતે નહીં મળું, દુનિયામાં ગોતે નહીં મળું. મારામાં ભૂલ નહીં, હું તો હાલે મોહિત થઉં છું હો. હું તો હાલે મોહિત થઉં છું, પણ મને મોહિત કરવા વાળું કોઈ નહીં હો. આજે હું ગાડી બનું છું ભક્તો વાહે, પણ એવો ભક્ત મને નહીં મળતો હો. આજે હું મારા ભક્તો વાહે ગાડી બનું છું, પણ એવો ભક્ત મને નહીં મળતો. નહીં તો જગતની અંદર ગાડા આકાશ પતાડે કરીને નાખું એ મેલડી છું હો. કંઈક કર્યું છે અને કંઈક કરતી રહું છું, પણ આજના ભક્તો મને એવા મળતા નહીં ગાડાઓ. નહીતર તમારા સારું સારું કંઈક ભલે ભર્યા તલાય પૂરા કરતા કોઈ મેલડી છું હો. તલાય ભર્યા હોય ને આમ, અને એમ કે ને કે આનું બગાડ કરવા જ ભરેલું છે. કોનું? આ મેલડીના પૂજનારો છે ને એના ખેતરનો બગાડ કરવાનો છે ને એના માટે જ ભર્યું છે. પણ એમ કે ને કે ભલે ભર્યું, મારી માં બેઠી છે. આમ કમ્પ્લીટ અઠવાડિયું લગાવીને કદાચ તલાય ભર્યું હોય ને સવારમાં અહીં તોડવા આવે ને તલાય કોરું હોય હો. એ મેલડી છું. તલાય કોરા થઈ જાય. ઘડા નહીં, ઘડા નહીં, ઘડા નહીં, પાણી પાણી ખોવાડી એટલો મારો તાપ છે. એટલે ભલે ખૂબ આશીર્વાદ છે હો.